લખપત તાલુકાના સૌથી મોટા ગણાતા રવાપર ખાતે છેલ્લા ચાર માસથી પાણીનો પ્રશ્ન માથાના દુખાવા સમાન બની ગયો છે. અનિયમિત પાણી વિતરણને લઈને ગઈકાલે ગ્રામસભા મળી હતી, જેમાં કમિટીની રચના કરવામાં આવી છે. આવતીકાલે આવેદન અપાશે અને પચીસમી સુધી પાણી નહીં મળે તો આખરે ના છૂટકે આમરણાંત ઉપવાસ આંદોલન શરૂ કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના તાલુકા મથકના સૌથી મોટા ગણાતા રવાપર ખાતે સતત અનિયમિત પાણીના પ્રશ્ને લોકોએ સમિતિ બનાવી છે અને સમિતિ દ્વારા ગ્રામસભા યોજવામાં આવી હતી અને જેમાં આવતીકાલે દયાપર ખાતે આવેદનપત્ર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને જો પચીસમી સુધીમાં પાણી પ્રશ્ન હલ ન થાય તો મામલતદાર કચેરી સામે બાવીસ જણાની કમિટી આમરણાંત ઉપવાસ આંદોલન શરૂ કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી. રવાપર ખાતે છેલ્લા ચાર માસથી પાણીનો પ્રશ્ન ખૂબ જ અનિયમિત બની ગયો છે. આજે શિયાળો હોવા છતાં પાણી નિયમિત મળતું નથી, ત્યારે ખાસ કરીને પાણીનો પ્રશ્ન ઉકેલવા માટે સરપંચ પરેશભાઈ રૂપારેલે AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્રશ્ને ગ્રામસભા યોજવામાં આવી છે. ગ્રામસભામાં કોઈપણ પ્રકારનું રાજકીય બાબતને લીધા વગર માત્ર ને માત્ર રવાપરનો પાણી પ્રશ્ન સરળતાથી ઉકેલવા આવે તે માટે કમિટી બનાવવામાં આવી છે, જેમાં વિપક્ષી નેતા અશ્વિન રૂપારેલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તમામને સાથે લઈને પાણીનો પ્રશ્ન ઉકેલ થાય તે માટે આજે આવતીકાલે આવેદનપત્ર પાઠવવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. બાવીસ જણાની કમિટી બનાવવામાં આવી છે અને તમામ લોકો એકત્ર થઈ અને પચીસમી સુધીમાં પાણી નહીં મળે તો ધરણા કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. કમિટીમાં નરસિંહભાઈ વાસાણી, ધરમસિંહભાઈ રંગાણી, હાશમભાઈ ભટ્ટી, વિજયભાઈ મોડ, પ્રકાશભાઈ જોશી, વેલુભા ગોહિલ, લાખુભા જાડેજા, શંકરભાઈ રબારી, લાલજીભાઈ યાદવ સહિતના લોકો જોડાયા છે.
એક પાણી અંગેની ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાણી માટે આપણે પ્રોજેક્ટ પછી પાણીની છેલ્લા અંદાજિત ત્રણથી ચાર મહિના બહુ વિકટ પરિસ્થિતિ છે. જે ભાઈઓ પોતાની રજૂઆત કરવા માંગતા હોય, મારા કને પાણી નથી આવતું, એ વાત બધી સાચી જ હોય, કારણ કે જ્યાં પાણી જ નથી આવતું તો તકલીફ છે એનામાં ના નહીં, પણ આ તકલીફ આપણને કઈ રીતે મળી એના માટે આપણે વાત કરીએ કે અગાઉ આપણે પાણી અંગેની ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જે દિવસે અગાઉ આપણે મિટિંગ હતી તો તંત્ર દ્વારા પ્રથમ તો આપણને એક કાવતરા રૂપ જે આપણે બહાર કાઢ્યું કે ભાઈ આ ડીશના લીધે આપણને પાણી નહોતું મળતું, એનો તો આ રસ્તો નીકળ્યો. ત્યાર પછી જેવી મિટિંગનું આયોજન થાય એટલે શું કરે છે, બે ચાર દિવસ આપણને પાણી આપે, રાતે મેસેજ નાખ્યો અને ત્રીજો દિવસ રાતથી એક હજારનો ફ્લો ચાલુ થયો છે ગામમાં.